Good morning.
હા, કયા આગળ?
ગુડ મોર્નિંગ, હા, સાંજના ખાતે.
હા, બધું હું ડોગરમાંથી વેણી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ચા નાસ્તો થઈ ગયો ગાઈસ, ને હવે બેઠા છીએ જો.
આ જોડે વરસાદ પડે એવું થયું છે, શું કરવા?
ફરફણ ચાલુ થઈ ગયું ગાઈસ. જો રોસ કાઢવાનું ચાલે અમારે અમને.
થઈ ગયું?
ના.
ના કરી દે.
હા, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
ફોન કરવાની ઈચ્છા નહીં થતી કે હું?
કેરો ટાઈટ થઈ છે.
ચા આજે આવવાનું હે.
આ પડ્યા હતા.
આવવાનું હે, ભલ્લાવાનું હે મારું, તમારું કરવા ના લાગ્યો?
બાપા બોય.
તાણે મોહન મારો, અમે બે જણા આયા, તમે બે આયા તો તમારે બેન આવવું પડે કે ના આવવું પડે? આવું ના કરાય. હા લીલા, પોતાનો આવી જાય તો ભાઈ આમ દાદા બની જાવ.
આવવાનું છે ને, ના કહ્યું તમને.
હા, તમે કહો ના એટલે ભાઈ. તો ગાઈસ, લીલાબા આવવાના છે, જોઈએ આપણે વિડીયો બતાવશું.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, અત્યારે વાતાવરણ જો કંઈક આ પ્રકારનું હોય અને વરસાદ ચાલુ હોય ને તે પત્રથી નેવો પડે.
મેં કરો કે
મેં કરો કે અચ્છા.
હમણાં ઉઘાડ થઈ જાય.
એવું ખરું કહેવાય. હા, ખરો પણ એમ
એનો અર્થ એવું થયું કે વરસાદ થશે.
3 કે 4 દિવસની અંદર થઈ જાય. તો ગાઈસ, મારા પપ્પા ટ્રેક્ટર પર બેસી જાય અને આપણે વરેડી લઈ લીધી. બા એક કાસકો લઈ લે નોન ચકડો અને આપણે આ ટોલામાં નાખી દઈએ ને ગાય બે સેવા થઈ ગઈ. અત્યારે વહેલી સવારે આ ઝાકળથી ટોલું જો હે, ટોલું બધું બેનું ભત થઈ ગયું. અને અમારે ટોલું આ સિઝન ચાલે એવું હોય તો ચલાવી લીધું હે. હજુ આવતી સિઝન હોય કો તો ચલાવી પડે, જેમ કે જો ટોલન તો કોણો કોણો થઈ જાય. હા, અને પરાર વેચવાનું હોય મારે, કોઈ હોય તો કોમેન્ટ કરજો. ને વેચવાનું
જય માતાજી, ગુડ મોર્નિંગ.
નહીં થયું તમારે ગુડ મોર્નિંગ લીધેલું?
નહીં લીધું.
એવું? હા, આપણે વેચવાનું પરાર લગભગ થોડું ઘણું વેચવું પડે ને.
દાદુ જોણે એમને આપણે શું કરીએ?
હજુ તો ત્રણનું કાઢવાનું બાકી હે, વાળવાનું બાકી. તો ગાઈસ, 9 વાગે આવી છે અને પરાર ભરવાનું આ કાર્પેટ ઢોકેલું હે ને, પણ જો વરસાદ થોડું થોડું ફરફણ ચાલુ હોય અને ડીઝલ લાયા મારા પપ્પા આટલું હોય તો એ પૂરવાનું ટ્રેક્ટરમાં પૂરેપૂરું અને ફરી પાહા ફરી લેતા હા આટલું.
તો ગાઈસ, એક ડગલો, આ બીજો ડગલો, આ અત્યારે સવારમાં ભરતી તો હજો અને હવે ભરાઈ ગયો તો ઘેર જવાનું. દાદાને એમ ચાર પટ્ટીઓ વારે તો રાહ બાહ બંધ્યા મારી દીધા હે. ચલો, આ ચાર પટ્ટી ભરાઈ જાય એટલે હવે જવાનું હે ઘેર. બસ દાદાને એમ જો મારા પપ્પાને એમ ખાલી કરે અને આપણે આવી ગયા ધાબા પર, કેમ કે રિચાર્જ થઈ ગયો તો વિડીયો 2 દિવસના બાકી હતો, અપલોડ કરી દઈએ. અડધો કલાક જેવો ટાઈમ લાગે ગાઈસ. ચલો, દાદાને મારા પપ્પાને એમ ખાલી કરે, થોડી વાર આપણે બેસીએ. તો ગાઈસ, લીલાબાઈ ઘેર બનાવ્યું છે. લીલાબા, શું બનાવ્યું?
વઘારેલી ખીચડી.
ના, કોના ઘેર આવી?
તાગે લાય.
જો, લીલાબાઈ ઘેર વઘારેલી ખીચડી બનાવી, જમવા બેસી ગયા. તો બધા જમી લીધું?
જમી લીધું.
હવે થોડી વાર આરામ કરીને ખેતરમાં. જો આ ખીચડી બનાવી ગાઈસ.
તો જ વડાયો છે.
તો ગાઈસ, મારા મમ્મી આમ જમવા બેસી ગયા. મમ્મી, આપણે શું બનાવ્યું? મગનું શાક. ખાટું?
બહુ નહીં પાડ્યું.
તો બરાબર.
ખાટા જેવું.
તો ચલો, હવે જમી લઈએ. આ શું લીધું?
બસ.
એવું આ હુકવી, ધોઈને હુકવી?
હા.
એમ ના કરવાનું હોય, એને કાપી જ નાખવાનું હોય, પછી ધોવાની. હવે આખી કરકર જ થાય ભાજી.
નથી કર કર.
નથી તાણ પેલા દા
આ તો કર કર નહીં.
પેલા દા ધોઈ તો મુરાદા પેલા કાપી જ લેવાનું.
ફરી ધોવાય.
સારું, ખાઈ લે.
હા.
બધું.
તો ગાઈસ, પરારમાં હાપલ લેતું જો આઈ રહ્યો. હે ભગવાન, લીલાબાન આજે તો અહીંથી તો આ બધું પણ લીધું આપણે.
અહીંથી રાઈ.
હું
પંજાબી.
લીલાબા તો ઓય, ઓય, ઓય.
પણ ઓમ જાય છે, ઓમ ઓમ આવી ગયા.
જોઈ લેજો, પાણી વાણી ના પીતો હમણાં.
કઈ મનતા.
હમણાં પોઈ નહીં પીવા કેડી ના આવે.
નહીં કઈ.
તો ગાઈસ, હું જતો ચો હતો લીલાબા?
ડંખ મારે તો એમ ખબર પડી કે હાર ગમે તે.
હા.
હું આ સાથે જોરાતું.
તો ગાઈસ, આવું કોમ હે.
અહીંથી પાછી
આજે ફરી એક આવી ગયેલું.
લાવવાની.
આ બધું ભર દીધું ને આટલું અહીં ચોકે કરતા છેલ્લે આવ્યું અને જતું રહ્યું હે ગાઈસ.
લાયરું લાગ.
ગાઈસ, પરાર ખાલી કરી દીધું હે ને હવે જઈએ ઘેર. ને અત્યારે વાગ્યા 1:36 ને દાદા ને બધા જ્યાં હે એમ થઈને સીધા જો ને આપણે જઈએ હે ઘેર હવે. તો ગાઈસ, ખેતરમાંથી ઘેર આવ્યા અને જો નાસ્તો ચાલે હે. શું બનાવ્યો નાસ્તો?
ચોરા ફળી.
ચોળા ફળી. જો આઈ રી માર મોય આઈ રી ચાઈ આલી મને ડીશમાં. જો છે ને મરચું નાખેલું હોય ઉપર મસ્ત અને તીખું તમ તમ.
જય માતાજી.
હવ, હા, જો બાને દાદા બી જમવા બેસી ગયા. જો, જમવા એટલે કે નાસ્તો કરવા. પાછું જવાનું હોય ખેતરમાં ભરવાની. તઈને હળા તઈને ના કરવું હોય ને.
તો જવું કોરાડે.
ચમ? મને એ ગોળી ખાધા પછી આરામ લાગે. ના, પેલી જ ખાવાની પપ્પા આલી ને તમને એ જ ગોળી ખાવાની, તૈયારીમાં આરામ થાય. તો દુખાવો થઈ ગયો બરોબર. દાદાને ગોરાડે જવો તો પણ આરામ લાગ્યો થોડોક. ગોળી ખાઈને દાડા કાઢીએ. મને બરોબર દુખાવો થઈ ગયેલો તે બે દા હમણાં હમક ભરી. તો ગાઈસ, નવા ઘેર આવેલા ને બધા જાય હવે ખેતરમાં. જો હું આ લઈને આવું ટ્રેક્ટર. તો ગાઈસ, ખેતરમાં આવી ગયા જો, અને એક ઢગલી હું હતી ને ટોલું ઊભો હતો ને એ ઢગલી હતી, એની ઢગલીનું આટલું પર ભર્યું, એટલે કે તઈનું બહુ લીલું હતું ને તઈનું તે. અને બધા ઉપર હે, દાદો પેલ પાછી આલે ને અમે દાદાને બે નાખ્યા ને બધાએ ગોઠ્યું હે. તો જો આટલું બેર બેર ભર્યું હમણાં, અને ટોલું થોડુંક આગું લાવીને આ ઢગલી ઉપર નાખ્યા. તો ચાલો, અને હાલત જો ખાલી ગરમી. તો ગાઈસ, અત્યારે 4:20 જેવું થયેલું હોય, પણ એના પહેલાં આવી ગયેલા અમે અને આટલી ઢગલી ભરી અમે. અને અત્યારે 4:20 થઈ તો લગભગ અડધો કલાક લાગે બીજો બંધા બોધવાને, એમ તમ બીજી 10-15 મિનિટ, એટલે 45 મિનિટ જેવું લાગે હજુ. એટલે બધાને દૂધનો ટાઈમ થઈ જશે, એટલે પાછા ઘેર જશે દૂધ કાઢવાના અંતે. એ તો બધું સરખું છે, કમ્પ્લીટ ટાઈમે જ આવ્યા અમે ઘેરથી નીકળે. જો આટલું ભરવાનું હવે ભરી દઈએ ટોલું. આજે આ ત્રીજો ફેરો હોય. પેલો મારા પપ્પાને હતા તે એક ભર્યો, બીજો પેલો ભરલા ના ત્રીજો. ચલો, કઈ જતા એક્ટિવા પર? હાર. હે, એમને મેં લઈને આવું ને બંધ કરીને. હું જેમ કરવું હોય એમ. તો ગાઈસ, અત્યારે ખેતરમાં ટોલું ભરવાનું તો ભરાઈ ગયું, પણ ટ્રેક્ટરની ચાવી લાવ્યો નતો. તો તાર પેલા વીજળીના આવે ને એના તારથી કઈ અડારો એટલે ચાલુ થઈ જાય, એમ કરીને ચાલુ કર્યું ગાઈસ. ટ્રેક્ટરની ચાવી ઘેર ભૂલી ગયો. તો ગાઈસ, તો ગાઈસ, આ બરાબર લાયા આટલું અને દાદા કહે કે સવારમાં ખાલી કરી દેવું, તો એ મૂકી રાખ્યું અત્યારે. ને હવે જઈએ ઘેર. તો ચાલો ગાઈસ, હવે ઘેર જાય, હાથ પગ નાતે ધોવું પડે, માથું હાથું નહીં કાઢવાનું ડાયરેક્ટ. પેલા ગોટા બનાવવા આજે ચોહી આજે હું જોયું હલ્યા. અચ્છા અચ્છા. તો ગાઈસ, મારા મમ્મીએ કશુંક સમારેલું ને તે કઈ ભાજી આલી જાય હે? મેથીની ભાજી.
મેં હવાની લીધી, અમને મેથી લીધી.
એટલે મેથીની ભાજી મારા મમ્મી શાક સમારતી. તો ચલો, અંદર મસ્ત ભાજી નાખીએ ને તૈયાર લોટ નાખ્યો, તૈયાર જ ને, કશું નાખવાનું નહીં. પણ તો એટલે લાવવા થોડું થોડું નાખવાનું મેઠું ને એમ. મેઠા વગર તો ભાવ જ ના કોઈ પણ તમે બચ્ચું બનાવો. ને જો શાક તૈયાર થઈ ગયું હવાનું, તો હવાનું ચાય એમ છે લીલાબા.
મેથી ભાજી તમારું તો સારું છે.
હા.
હમણાં એવું છે.
છેલ્લે લીલાબા, તમારા છેલ્લે ખાવાનું બચ્ચો તો મરચો એને વચ્ચે ચીરા મારવાના.
મારે.
હા, તો ગાઈસ, અત્યારે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા બધા. આપણે ના બાકી છે હજુ ઠેકોનું નહીં. જો હાથ પગ ધોઈ લા ખાલી ચાખો ચાલો. તો ગાઈસ, આ ચોરાફળી છે, આ મરચું હે ને મરચું બધું, આ મસાલો નાખ્યો ઉપર. એ આમ થોડું કરવાનું છે બધું. ભાજી બનાવીએ કઈ મેથીની. બોલ તો ખરી.
હું તો હું કાઢ્યા.
બહાર આવ્યું ગાઈસ, કશુંક શાક હે. આ તર્યું ને એનું તરું બહાર આવ્યું મને ના શાકભાજી લાવી મૂકી રાખી. તો ગાઈસ, આપણે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા અત્યારે અને આપણે જઈએ જો જમવા માટે. ના, દાદા જમવા માટે આવેલા પણ થયું દિવસ મૂકીને જતા રહે. હવે જો રોટલા નહીં થયા, રોટલા થાય અને બે ભાઈ ભેગા બેહીને નાસ્તો કરવા. જો બતાવો, દોનો ભાઈ, દોનો ભાઈ. આ આ ચમ શું સ્વાટા મારા? હા, એકલા એકલા ખોય ગાઈસ. જો હંતાઈ મરસા બીજા તારા લીધા. હા, મારે શું ખાવાનું?
એ અમારે શું ખાવાનું? મરસું, મરસું તો જોઈએ.
લાવીને ત્રણ મરસું તરે.
પતી ગયા.
મારે હું કઈ જતો બધું.
ઓહો.
શાક લાવી બાજુ મરસું.
મારા પપ્પાને એમ ખાઈ ગયા ને મરસું. તો ગાઈસ, બચ્ચા લીલાભાઈ આવેલો તો આપણે ખાવા બેઠા છો. હા, મારે ક્યાંથી રોટલો આવ્યો હે, એમને બનાવ્યા નહીં, ડાયરેક્ટ ભાજીને એમ ખાવા બેસી ગયા. દોનો ભાઈ દોનો તબાઈ લાન પાણી પીવું અમારે. અરે પાણી પીવું અમારે. ખાધી હતી બચ્ચા બચ્ચા ખાધા ગાઈસ. આજે ડુંગળી છે અમારા, ડુંગળી છે અમારા પર બધા. જો આજે કંઈક પ્રોગ્રામ છે ડુંગળી બનાવવા દે કે શાક હાથે જ ખાવા.
એમ કચુંબર.
ચાવણું હાલે ખબર દિલાબા, ચવાણું હાલે બધા.
જવાનું ખાવાતું હોય.
રોટલા કર્યા પછી હું ખાવાનું ત્યારે?
તાણ ડુંગળી ખાવાની તે. જો આ બચ્ચા ખાય મારા પપ્પા. એક વાર છે ને એ બધું ખાઈ ગયા. હવે બંને ભાઈ ડુંગળી ખાય આખી નાખી. તો ગાઈસ, લીલાબાન બધાને એમ જમવા બેસી ગયા છો. એમને ભજન હચ્ચા ખાઈ લીધા, ડુંગળી ઓમાં રાખી છે. આ શાક અંદર રેગણું નાખ્યું ને લીલાબા? એક જ હતું, બે હતો?
500 ગ્રામ લીધો.
એવું તો આમ ભાજી હાથે એમને ખબર હે કે આમ મસ્ત લાગે એટલે લીધો. મસ્ત જ લાગે હો. તો ગાઈસ, જમવાનું થઈ ગયું તો બેસી ગયા જો. આ ભાજી બનાવી મેથી ને લીલાભાઈ હવાની બનાવી અને આ બધું તર્યું હે. આ શું કહેવાય, મઠિયા ને પાપડ ને એમ ચોરાફળી. તો ગાઈસ, આપણે મંદિરે આવી છે અંદર જો જય માતાજી. તો જો આ મંદિરે આવ્યા છે આ ગોવિંદભાઈ મંદિરમાં અંદર દિવસ પૂજા કરે. કી જય જય. આવી ગયા જો, અંદર થાય હજુ.
તો ગાઈસ, હવે તો જો ફટાકડા ફૂટે છે બહાર. તો ગાઈસ, આપણે જયદીપસિંહ બિયોલા એમને બ્રધર્સ ઝુમ્મરનું ચાલે છે. તો એન્ટ્રી શો અને ઝુમ્મર ને જોઈતું હોય તો કોન્ટેક્ટ કરજો. આયરા પોસ્ટર લગાવી. પોસ્ટર મૂકી દીધું હોય, કોઈ કોઈ પણ લગ્ન પ્રસંગે ઓર્ડર કરાવવો હોય તો કોન્ટેક આપ્યો તો કોન્ટેક કરી શકજો. અત્યારે કોઈ જાગતું નહીં તેમ આપણે બી સુઈ જઈએ હવે. જય માતાજી, ગુડ નાઇટ.